ગંભીરા બ્રિજની દુર્ઘટના પછી ભલે તંત્ર જાગ્યું હોય, પણ ગુજરાતમાં ઉપેક્ષાનો ઇતિહાસ હજુ જીવંત છે. 112 વર્ષ પહેલા બનેલી બિલીમોરા-વઘઈ નેરોગેજ ટ્રેનનો ટ્રેક અને તેના રૂટમાં આવેલો પુલ જર્જરિત હાલતમાં છે. સવાલ એ થાય કે શું કોઈ મોટા અકસ્માત થાય તે પહેલા આ હેરિટેજ લાઇનનું સમારકામ થશે ખરા?
આપણા દેશમાં સરકારી તંત્રની કાર્યપદ્ધતિ એવી છે કે તે કોઈ મોટી હોનારત થાય ત્યારે તે સફાળું જાગે છે. ગંભીરા બ્રિજ તૂટી પડવાની દુર્ઘટના તેનું ઉત્તમ ઉદાહરણ છે. આ ઘટના બાદ અચાનક તમામ પુલ અને માળખાકીય સુવિધાઓની સુરક્ષા યાદ આવી ગઈ. ગંભીરા બ્રિજની દુર્ઘટના પછી સરકારી વિભાગોએ રાજ્ય અને રાષ્ટ્રીય ધોરીમાર્ગો પરના પુલોનું નિરીક્ષણ શરૂ કર્યું, પરંતુ ટ્રેનના રૂટમાં આવતા જર્જરિત પુલનું શું? ટ્રેનમાં મુસાફરી કરતા લોકોના જીવનું શું? બિલીમોરા-વઘઈ નેરોગેજ ટ્રેક, જે સરકારી ઉપેક્ષાનો જીવંત પુરાવો છે.
हमारी नैरोगेज ट्रेन जो है WR western railway का एक छोटी सी लाइन है जो बिलीमोरा टू बघई चलती है और ये 110 साल पुरानी गाड़ी है, हेरिटेज ट्रेन है ये।
और उसका जो पटरी है उसका रख रखाव का कैसा चलता है काम काज?
ये सब तो चलता ही रहता है ना, बिना रख रखाव कैसे गाड़ी चलेगी, तो मेंटेनेंस का काम करना ही पड़ता है, चलता ही रहता है।
બિલીમોરા-વઘઈ નેરોગેજ ટ્રેક 1913માં બન્યો હતો. ટ્રેક 112 વર્ષ જૂનો છે. આ ટ્રેક 63 કિલોમીટર લાંબો છે, જેના માર્ગમાં આવતો પુલ અત્યંત ભયજનક સ્થિતિમાં છે. અકસ્માતને ખુલ્લું આમંત્રણ આપતા આખો ટ્રેક જર્જરિત છે. બ્રિજ પર ટ્રેકને પકડી રાખનાર લાકડાના સ્લીપર એટલી હદે સડી ગયા કે તેમાંથી ખીલા બહાર નીકળી ગયા. કેટલીક જગ્યાએ રબરના પેકિંગ મૂકી અને કામ ચલાવાઈ રહ્યું છે. આ સ્થિતિ દર્શાવે છે કે જાળવણીના નામે તંત્ર માત્ર જુગાડ પર નિર્ભર છે. આજે ડાંગના સ્થાનિક લોકો અને પ્રવાસીઓ આ ટ્રેનનો ઉપયોગ કરી રહ્યા છે. તેઓ એક જોખમી સવારી કરી રહ્યા છે, પરંતુ તંત્રની આંખ પર ઉપેક્ષાની પટ્ટી બંધાઈ ગઈ છે.
ગેજ ખૂબ જૂનામાં જૂની, આશરે કદાચ 100 વર્ષ પહેલાંની હશે અને જે પાટાઓ જે છે એમાં લાકડાઓ ગોઠવેલા છે અને એ લાકડા 100 વર્ષ જૂના વરસાદમાં કોવાઈ ગયેલા છે અને ક્યારે એની દુર્ઘટના બની શકે એ એક જોખમ લાયક છે.
સ્થાનિક લોકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે આ પુલ પર ટ્રેનને 10 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડાવવાની સૂચના છે. આપણે માળખું સુધારી શકતા નથી, તેથી ટ્રેનની ગતિ ધીમી કરી દઈએ, જેથી અકસ્માત ધીમો થાય. જ્યારે ખરેખર કોઈ મોટો અકસ્માત થશે ત્યારે સરકારી તંત્ર ફરીથી સફાળું જાગશે, ઉચ્ચ સ્તરીય તપાસના આદેશ અપાશે અને નિવેદનોની લાંબી હારમાળા જોવા મળશે. ત્યાં સુધી આવા જોખમી માળખાકીય સુવિધાઓ પર મુસાફરી કરવી એ માત્ર ભાગ્યના ભરોસે જીવવા જેવું છે.
તાજેતરમાં જ વડોદરા આણંદ વચ્ચે આવેલ ગંભીરા પુલ દુર્ઘટના બની હતી. તે બાદ ડાંગ જિલ્લામાં રિયાલિટી ચેક માટે આવ્યા છે અને એના માટે આપની વાત કરીશું. બિલીમોરાથી વઘઈ માટે 1913માં શરૂ થયેલી હેરિટેજ ટ્રેન માટે અહીંયા પાથરવામાં આવેલા પાટા કે એના પર જે પાથરવામાં આવેલા સ્લીપર એટલી હદે બિસ્માર કે તૂટી ગયા છે, એ જોતા અહીંયા કોઈ મોટી દુર્ઘટના સર્જાય એવી દહેશત વર્તાઈ રહી છે. રેલવે તંત્ર અહીં એકમાત્ર ડાંગને જોડતી બિલીમોરા વઘઈ નેરોગેજ ટ્રેનને કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. પાંડુ ચૌધરી, GSTV, Dang.